દ્વારિકાધીશની જય. આપ સૌનું સ્વાગત છે. હંસાબેન રાણીપા પડધરી. પ્રાચીન પાંડવ આંબો સાંભળીએ. એ ઘઉં સડેલી ગોટલી ને બીજી ચણાની દાળ, પાંડવ ઘેર આંબો ઉગ્યો આજ, પાંડવ ઘેર આંબો ઉગ્યો આજ. આંબો ઉગ્યો આજ, રાખો લક્ષ્મીના વરલાજ, પાંડવ ઘેર આંબો ઉગ્યો આજ. ધર્મ રાજાને ધ્યાન ઘણેરા ભજ્યા શ્રી ભગવાન. ધર્મ રાજાને ધ્યાન ઘણેરા ભજ્યા શ્રી ભગવાન. સ્મરણ કીધું સામળિયાનું, આંબે આવ્યા પાન, પાંડવ ઘેર આંબો ઉગ્યો આજ. આંબો ઉગ્યો આજ, રાખો લક્ષ્મીના વરલાજ, પાંડવ ઘેર આંબો ઉગ્યો આજ. અર્જુનને યાદ ઘણેરું ભજ્યા શ્રી ભગવાન. અર્જુનને તો યાદ ઘણેરું ભજ્યા શ્રી ભગવાન. સ્મરણ કીધું સામળિયાનું, આંબે આવી ડાળ, પાંડવ ઘેર આંબો ઉગ્યો આજ. આંબો ઉગ્યો આજ, રાખો લક્ષ્મીના વરલાજ, પાંડવ ઘેર આંબો ઉગ્યો આજ. ભીમને તો ભાવ ઘણેરો ભજ્યા શ્રી ભગવાન. ભીમને તો ભાવ ઘણેરો ભજ્યા શ્રી ભગવાન. સ્મરણ કીધું સામળિયાનું, આંબે આવ્યો મોર, પાંડવ ઘેર આંબો ઉગ્યો આજ. આંબો ઉગ્યો આજ, રાખો લક્ષ્મીના વરલાજ, પાંડવ ઘેર આંબો ઉગ્યો આજ. સહદેવને સ્નેહ ઘણેરો ભજ્યા શ્રી ભગવાન. સહદેવને સ્નેહ ઘણેરો ભજ્યા શ્રી ભગવાન. સ્મરણ કીધું સામળિયાનું, આંબે આવ્યા ફળ, પાંડવ ઘેર આંબો ઉગ્યો આજ. આંબો ઉગ્યો આજ, રાખો લક્ષ્મીના વરલાજ, પાંડવ ઘેર આંબો ઉગ્યો આજ. નકુલે તો નમન કરીને ભજ્યા શ્રી ભગવાન. નકુલે તો નમન કરીને ભજ્યા શ્રી ભગવાન. સ્મરણ કીધું સામળિયાનું, આંબો 14 ભુવન પથરાય, પાંડવ ઘેર આંબો ઉગ્યો આજ. આંબો ઉગ્યો આજ, રાખો લક્ષ્મીના વરલાજ, પાંડવ ઘેર આંબો ઉગ્યો આજ.
ત્યાં તો આવ્યા દ્રૌપદી એને લાંબી કાઢી લાજ. ત્યાં તો આવ્યા દ્રૌપદી એને લાંબી કાઢી લાજ. ત્યાં તો આવ્યા દ્રૌપદી એને લાંબી કાઢી લાજ. 14 ભુવનમાં પાથર જો એનું બ્રહ્મા માગે ભોગ, પાંડવ ઘેર આંબો ઉગ્યો આજ, આંબો ઉગ્યો આજ, રાખો લક્ષ્મીના વરલાજ, પાંડવ ઘેર આંબો ઉગ્યો આજ. હે સામા યુભા કુંતા માતા અલખનો અવતાર. સામા યુભા કુંતા માતા અલખનો અવતાર. સ્મરણ કીધું સામળિયાનું સાંભળે રાખી લાજ, પાંડવ ઘેર આંબો ઉગ્યો યાદ, પાંડવ ઘેર આંબો ઉગ્યો યાદ, આંબો ઉગ્યો આજ, રાખો લક્ષ્મીના વરલા, પાંડવ ઘેર આંબો ઉગ્યો યાદ. ઘઉં ઘણેરી ગોટલીને બીજી ચણાની દાળ, પાંડવ ઘેર આંબો ઉગ્યો આજ. દ્વારકાધીશની જય.